બસ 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 બેટા.
બાંધી ના ટૂંકું બાંધી.
આમાં બંધ ભાઈ.
હા, ફળડે કે પાછો નવે હેઠી ઉતારીએ.
આ તુલસીને સડાવી દીધી. તુલસીને લેકા ભેટકડીથી કાનાભાઈ, એનો છોકરો હવદાભાઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા બાર અને સવારમાં તો કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન જડ્યો, કેમ કે છોકરાને ભણવા જવું હોય ને સવાર સવારમાં તો કામ અહીં ઢેક બથું હોય, તે પછી કંઈ વિડીયોને પરવાર ન જડે ને ઉતારીએ તો પણ કામ કે મિનિટ અડધી મિનિટનો ઉતરે, બાકી કંઈ જી હોય કામમાં ને પછી વિડીયો ઉતારીએ ને એમાં કંઈ વરે નહીં. તે હું હાલો પહેલાં હે ને સવારમાં બધું કામકાજ કરી લઈએ, ખાઈ પીએ ને પરવારે ગયા અને બહાર થયા તે ઠામ બામ ને જો બધું ધોવાઈ ગયું. તે હે ને હું હાલો એ થોડોક વિડીયો લઈ લઈએ. અને જો આ હે ને વાડીને ધાણા પડ્યા, ઢાકે ડૂંબે અને અસલ કરીને મૂકી દીધા. હા, વાડીને ધાણા મૂક્યા અને બીજા હે ને હમાઈ નહોતા, તે ફરિયામાં એક ત્યાં વાહન રાખવું હોય અને અવર જવર હોય માણસની અવી હતી, પછી હે ને ન ઘેરતા પોહાય. તે પછી બીજા ખરી વાડીમાં રાખી, ખરી કરી અને વાડીના ધાણા આ રાખ્યા અને વાડીમાં જ મોટા ખેતરના ધાણા ખરી કરી વાડીમાં તે ના હે તે હાલો ના એ દેખાડી તમને. અને વાડીના હે ધાણા વાડીના એટલા થયા, ઢાંકીને હરખા કરે ને મૂકી દીધા ને કલર પાછો કારો પડી જાય. અને પાડડિયું સાહુ પીએ પીએ ને જો હરખ્યું ને હરખ્યું બેહી ગયું. હમણાં સાહુ પીએ તે ઢુમલા જેવી થતી જાય. આ મહિના દોઢ બે મહિનાના અંદરની જ આ પાડી તો કબડી બધી લાગે. અને ઓલી ઢુંગલી પણ જો આ મગોટા પણ ખાઈ ગયું, ધરાય સાહુ પીએ પાછા મગોટા ખાઈ અને ઢુંગલા જેવા થઈને બેહે ગા.
તગારામાં મગોટા નાખીએ, કારણ કે તગારા મગોટા નાખીએ ને તો બગાડ ઓછો કરે. પાડિયું નકર ખાય ઓછું અને ઝીણું ઝીણું ખાઈને વડું વડું હોય ને ડાઠા એ ઉડાડે નાખે, તે પછી એની તગારામાં નાખીએ. અને હમણાં તો તબેલામાં કંઈ વિડીયો નથી લીધો. પાછી જો નેર આવી, ઉનાળામાં નેર આવી, પણ પીતતા કંઈ નથી હું હજુ. મકાઈ હે ઢોર હાટું અને થોડીક ધ્રોઈ કરી, બાકી તો કંઈ પીત બીતને જ પાલર પાણી રૂપારું. નેર આવી અમારે પડખે જ છે આ મેરા હે ને આખું. અને બે ત્રણ દી પહેલાં હે ને એ પણ નથી ઉતાર્યું. આ ખાતરનો ઉકળો હતો ને જે, એમાં આમાંથી ખાડો કરે ધૂળ હોય આખા વરસનું, કાં ઉકળાનું ખાતર બધું હે ને ધૂળ ને ખેતરુની ને આ તેની બધું આ ભેરું થાય. તે આ ભેરું થાય ને એમાંથી એમાંથી પછી અટાણે નેર નહોતી આવી, એકાદ દીની વાર હતી, જેસીબીથી ગોડાવે અને ધૂળ ધૂળ ઉકળામાં હજી નાખી દીધી ને વડો વડો પાણો હે કોકથી વીણવો. અને ભીહું જો આ કર્યું હાવ ટાઢિયું ટપ થઈને બેસી ગયું, ધરાઈ જાય અટાણે જાર્યું નિરાંતનું બેસી ગયું. ટાઢા રોય ધ્રાબો પલાર દઈએ ને રૂપારો પલરાઈ જ જાય ધ્રાબો તા તે ટાઢિયું થઈ જાય હાવ. અને તડકાની અટાણે ધ્રાબાને ટાઢા રહે ગમે જા આ એ વહુ કે ગઈ. પછી આ તો દોવા દઈએ હજી અણી હે પાંચમો છઠ્ઠો મહિનો. અને આ બેઠી ઈ પણ વહુ કે, આ બે વહુ કે ગયું અને આ ઈ પણ વહુ કે ગઈ, ત્રણ ભીહું. અને ઓલી કોરાના પડખે એ પણ એક ઓલી કોરા એકાદી બે વહુ કે ગયું. પછી બારણે બાંધીએ ને ના એ પણ એક બે વહુ કે ગયું. એ દોવામાં તો સાત આઠ ઢોર હે, બહુ ઝાઝા દોવાના ને. અને વ્યાજમ પડી ગયો હતા જે નવા નવા વ્યાજમ પડી ને ભીહુના એ થોડી ઓછું કરી નાખવી, કારણ કે થોડી ઓછી હોય ને તો આપણે હાથી પણ કરે હગી અને ભીડ ન પડે. જો માણસને આયોજા થતી હોય પછી એમાં ઢોર જરાક બગડે, માણસ બહુ ધંધો હોય ને એમાં જરાક ઢોર કાં કે એનો એડો કરે જાય જાજો ટાઈમ માણસ રહીએ ને એટલે એમાં દૂધ ઓછા થઈ જાય ને અમુક પછી જો ફેર્યા હોય તો ઠીક વાત છે, નકર ન ફેર્યા હોય તો એ વહુ કે જાય. એટલે થોડાક ઓછા કરી નાખીએ ને તો હાથી કરે હગીએ અને હાથી કરે હગીએ. પાછું અમારે ટાયા નાના ભણવા જતા હોય સવારના ટાઈમ દોવાના હોય અને હાંજી પણ ભણીને આવે તો અહીંયા દોવાનો નાખનીનો ટાઈમ હાંજી થઈ જાય, તે છોકરા જરાક દુઃખી થાય, નકર તો કંઈ આપણે કાયમીથી ત્યાં ન ઓલું કરીએ.
કામ તો જેટલું હોય એટલું આપણે ખેડૂને તો ઓછું અને કરે લઈએ, પણ છોકરાને દુઃખી થાય, બાકી તો કંઈ કામમાં વાંધો ન આવે. એટલે હે ને થોડાક ઓછા કરી નાખવી ભીહું, પાછું વ્યાજમ પડે ને તાર, નકર ભીહુંમાં તો ફૂલ આવક હે અને ફાયદોય ફૂલ હે અને ઘરનો ડૂસો હે, એ કંઈ તકલીફ નથી. પણ તકલીફ ખાલી એક જ છે કે માણસની માણસ આવી જા કરે ને એમાં ઢોર હે ને જરાક બગડે આપણું અને પાછું પારે આવતા પણ વાર લાગે. તે એવા હાટું થોડાક ઢોર હે ને ભીહું ઓછું કરે નાખવ્યું અને થોડીક રાખ્યું હતી ઘર મેરી કરે હગાય અને આપણે કંઈ તકલીફ ન પડે. ને પાડિયું કંઈ નહીં ને તો સાતથી આઠ પાડિયું થઈ ગયું, તે આઠ પાડિયું રાખવ્યું અને ચાર પાંચ ભીહું રાખવ્યું હતી. એ કરીને બારક તો એ થઈ જાય હતી એટલા ઢોર હોય ને. અને ઘોડી જો, હા જો કે ત્યાં ભૂલે ગઈ, એનો વિડીયો તો લીધો તમે, સવારમાં વહેલી ભરવા આવ્યા હતા, કંઈ હે ને ટાણું ન રહ્યું. એક નાની વસેરી હતી ને ઓલી એક દી રેસમાં ન લેગા, એની દીકરી હતી નાની, એ રેસમાં લેગા ને એની દીકરી હતી, એની વેસે નાખી, હારે ઠેકાણે ગઈ અને સુખી થાય હતી. તે પાડો પાડોના જ ગામમાં એટલી ભેટેકડી દીધી એની બાજુના ગામમાં જ. તે એ નાની વસેરી લાલ હતી ને એણી દે દીધી, વેસે નાખી. એને ત્યાં બે ત્રણ દી થઈ ગયા, પણ વિડીયામાં કંઈ લેવાનો ટાઈમ ન જડ્યો. તો હાલો દેખાડા, એ ત્રણ થયા અને હજી બે ઘોડા વેસે નાખવા, કારણ કે પૂગ ન થાય, ખેતરોનું હામટું કામ, પાછું ઢોરનું ઘરનું બધું એકલો અહીંથી કરવાનું, એકલા અહીંથી પુગાય નહીં ને પછી ભીડ પડે કામમાં. એટલે પછી ઘોડા હે ને બે જવા દેવા, એક રાખવી છોકરાનો શોખ એટલે એક રાખ્યો. ગાય રૂપારી ઓગાર વારે ઊભી ઊભી બે ત્રણ ભીહું ઊભી, ધ્રાબા બાબા ધોવાઈ ગયા સોખા સણટ જેવા. અને આ બાજુની પણ એક પાડી ઊભી, બાકી બધાય ઢોર નિરાયથી હાવ ધ્રાબો ધોયો નથી ટાઢાના બેહે ગા. આ એક પણ એવો વહુકું વહુકું હે, આ ગાભણી હે. અને આ તો અમારા તબેલાનો હાથી હે. આણી હે ને પાંચમો છઠ્ઠો મહિનો હે અને હજી પણ દોવા દે. હા ભીંતા પેલું વેતર જ છે. અને આણી છઠ્ઠો સાતમો મહિનો હે જા આણી ઢબલીની. અને આણી લખણવતી એવી હે ને કે એક જ ટાણું પીએ પાણી, બે ટાણા પાણી નથી પીતી. અને આ જોવે લ્યો હિરલિયું હે અમારી, હા ભાભી બે થઈને જોવે ને બેહી ગયું. બે પાડીઓની અને કાં ત્રીજી પાડી, ત્રણેયની હે ને અંદર લઈ લીધી, કારણ કે ગમાણીમાં હરખું અને ગમાણીમાં હે ને મગોટું હોય ને તે આખો દી ખાધા રાખે બિસારી, તે નેરવા થઈ જાય. ને હમણાં ઠાવકી થઈ ગયું છે. જોવે હું શું માંડવીને ખર હે રે તે પલારે દા લખણવતિયું થઈ ગયું, ખાતીયું ને જરીક ખા આવે ને નેવાનો હોય કોઈ દી ખાધો ન હોય તી. અને જો ઘોડા વીધ્યા એમ આની દીકરી હતી ને જી હીરની દીકરી, એણે વેસે નાખી. અને એવા એક આ મા દીકરો રહ્યા બે. હેઠા ઓલું માદણું થાય ને તે કચકાણ માખા બગડે જાય. પાણી હેઠું ન ઢોરીએ ને તો કોરાડમાં ન એવા બગડે. આ એડી માં જેવડ્યો જરા તરા હેઠો હે, નકર જો હમણાં એવડ્યો થઈ જાય. એવા બે રહ્યા. અને આણે તો કાયમી રાખવાની જ છે, કારણ કે છોકરાનો શોખ હે ને કે એક ત્યાં રાખવી હોય તે પછી એક રાખ્યું ઘડી અને બાકી બે જવા દી ને થોડી ભીહું ઓછું કરી નાખ્યું તો હરવું પડી જાય થોડુંક. થોડું હોય ને તો આપણે અહીંથી પણ કરે હગીએ અને કંઈ લાસારીની માણસની કી કે હોય તો થાય, ન કરી કે ઢોર વહુ કે જાય એવું કંઈ થાય નહીં. થોડાક ઢોર ઓછા કરી નાખીએ ને તો નિરાંત. અને જ્યાં ઝાડવા હે ને પડખે તબેલાને અડે ન જ તે એવી ફૂલ ટાઢા રહીએ ને તબેલામાં કે વાત જવા દ્યો. પતરા હે ને તોય પણ તપ એટલો હાજો ને એટલે લાગતો ને પાછા ધ્રાબા ધોયેલો હોય પાણીવાળા, તે રૂપાનું ટાઢા હેરડા પડે હસલ. અને ધોવે જો ચોખ્ખું કરી નાખ્યું, પણ આ ભીહું તો જાય જ કેવી કી કે કશકાણ જ કરી નાખે સીધી બેહેન પૂછડા ફેરવા રાખે ને તે પદરો આખા એમાં લીપણ કરી દઈએ. જો આ બેઠી બેઠી પૂછડું હલાવે, આખો તબેલો ધોવે ને રૂપારો ચોખ્ખો થઈ ગયો. પણ આ પડ્યું તગારું હજી એક નાખવાનું હોય. બેઠી બેઠી લીપણ કર્યા રાખે. ગાય માતા જોવે ઊભી ઊભી. થોડાક ઢોર બારણે હે નીરે જો આની પડખે ને પડખે આવે. હાવ હાંભી ઘરને પાલોર પાણી અસલ નથી વાવ્યું, પાણી તરત લાગી જાય. લકીભાઈ બેઠો. હા, જીની જાણે એનો ભેરો જ્યાં એનો ભેરો ને ભેરો આવે. આંબેરિયમ કાતરા કોક કોક પાક્યા, બહુ તને જ દેખાતા ને. આ બહાર વાળા ઢોર હે. આ અઠાણ આ વીઘો પોલા પડે ગયું કે કે હા એટલું વારે સોરાઈ જાય ને તો પાંદડું એ હરવા પડ્યા કી કે પાંદડા જો લગભગ ખરે ગા દસ ટકા જેવા હે ખરીવાના તતા ઈ the તો પેપડિયું આવી ગયું. પેપડિયું પણ ઢગલા ને મહી આવી હતી, એ ખરીવાની ચાલુ થાય હતી. અવિહાર વાયર સોયટા ડૂકવાની જ નથી. જ્યાં વારે લઈએ ને તો ત્યાં કઈનું રાંધું ખાઈ જાય, એટલું અઠાણ વારવાનું થાય. અબડિયું આ ને અબડિયું પાછું ડેલો માલિકરનો હારમણું ગહે ગહન થાકીએ તો પાછું કાં કે વારવું જ પડે. હવારી વારીએ ને તો ત્યાં કલાકો એમાં નીકળી જાય વાયર સોરીમાં જ. અઠાણ જાજો ને પાછા ઢોર હોય બારે બાંધી હતી એ બાને વરાઈ સરે. ને હમણાં તો ઓલું ગોરો હતો ને ત્યાં લઈ લીધો. ટાઢું રૂપારું હીરે પાણી અસલ રહીએ ને એમાં તો કાં વાંધો હોય તરી જ રાખી હેઠથી પાણી તે રૂપારું ટાઢું બોર જેવું પાણી રહીએ.
કેરીયું ઢગલા ને ઢગલા ખરીવા માંડ્યું. જો આગળ મલકની લેવી જામફળ ને કેરી જાર્યું એટલું ખર્યું તે પાકે તો કેટલું. તો હાલો આપણે વિડીયોને એવા એન્ડ કરી દઈએ અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.